જુનાગઢના બેસાણ તાલુકાના છોડવડીની કથેરિયાવાડી ખાતે જિલ્લા પંચાયત સંચાલિત અને જુનાગઢ સંચાલિત પશુ દવાખાનાના પેશાણ દ્વારા તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું તંત્ર દ્વારા આયોજન કરાયું હતું જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ હતા પરંતુ તે જ હાજર ન હતા ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખ અધ્યક્ષ રહ્યા હતા અને દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો જિલ્લામાંથી આવેલ પશુ ડોક્ટરો દ્વારા પશુપાલકોને પશુની જાળવણી માટે માહિતગાર કરાયા હતા અને પશુપાલકોને મળતા લાભો અને વ્યવસ્થાને લગતી અદ્યતન માહિતી આપી હતી આ કાર્યક્રમમાં આજુબાજુના ગૌશાળાના પ્રમુખો અને મહિલાઓ અને પુરુષો

પ્રમુખશ્રી ગાંડુભાઈ કથિરિયા અધ્યક્ષ રહેલા અને ઉદ્ઘાટન કરેલું સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્ય સરપંચશ્રીઓ અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓ સાથે પશુપાલકો અને આગેવાનો હાજર રહેલા શિબિરમાં પશુપાલકોને આર્થિક રીતે પગ પર વધારે નફો કેવી રીતે મેળવી શકાય એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું સીબીના મુખ્ય પાસાઓ હતા તો પશુ આરોગ્ય પશુ આહાર છે પશુ સંવર્ધન છે સાથે સાથે પશુ માવજતની પણ જાણકારી આપવામાં આવી પશુઓને પશુપાલકોને સહાયકારી યોજનાઓ માટે પણ જાણકારી આપી જેમાં કેસીસી પશુપાલનની માહિતી આપવામાં આવી એમાં લોન કઈ રીતે લઈ શકાય અને સફળ પશુપાલકોનું વક્તવ્ય આપવામાં આવ્યું અને એ લોકો નું પ્રશ્ન નું નિરાકરણ કરવાનું જીડીસી ન્યૂઝ સાથે રેશમા સમા જુનાગઢ